મિત્રો, ઘણા લોકોની કોમેન્ટ છે કે અમારા વાયટી સ્ટુડિયોની અંદર વોચ ટાઈમ ઘટી જાય છે અને વ્યૂઝ પણ મિત્રો ઘટી રહ્યા છે, તો એનું શું પ્રોબ્લેમ છે? અમારી ચેનલની અંદર કોઈ પ્રોબ્લેમ છે? અમારી ચેનલ વધારે વ્યૂઝ મળતા હતા અને ડાઉન થઈ રહી છે અને અહીંયા વોચ ટાઈમ પણ અમારો ઘટતો જાય છે. તો મિત્રો, ખાસ આ સ્પેશિયલ વિડીયો તમારા માટે બનાવી છે, વિડીયોમાં ધ્યાન આપજો. જે લોકોને અહીંયા સ્પેશિયલ ઉપર વોચ ટાઈમ ઘટી રહ્યો છે કે અહીંયા વ્યૂઝ એમના ઘટી રહ્યા છે, તો આ વિડીયો સ્પેશિયલ તમને સમજાવવા માટે બનાવી છે કે આ જે પ્રોબ્લેમ છે કઈ રીતે બને છે અને વ્યૂઝ ઘટી રહ્યા છે અને વોચ ટાઈમ ઘટી રહ્યા છે, તો ફરીથી વોચ ટાઈમ આપણો એડ થશે કે નહીં થાય એની સંપૂર્ણ માહિતી તમને છે ને વિડીયોની અંદર સમજાવવાનું છું. વિડીયોમાં ધ્યાન આપજો અને ચેનલની અંદર નવા હોય તો ખાસ મિત્રો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આપણી ચેનલની અંદર આપણા દરેક ગુજરાતી લોકોને ખબર પડે ને એ ટાઈપના દરેક વિડીયો બનાવવામાં આવે છે. ઘણા લોકોની મિત્રો કોમેન્ટ હતી કે અમારા વાયટી સ્ટુડિયોની અંદર વ્યૂઝ પણ ઘટે છે અને વોચ ટાઈમ પણ ઘટે છે, તો મને એવું થયું કે ચલો એક સ્પેશિયલ વિડીયો આપણે એના ઉપર બનાવી દઈએ, જેથી લોકોને, જે લોકોને પહેલેથી ખબર છે એમને તો મિત્રો કોઈ ટેન્શન નથી, પણ જે લોકો નવા યુટ્યુબર છે એમને તો ખ્યાલ જ નથી કે અહીંયા જે વોચ ટાઈમ ઘટે છે તો કઈ રીતે ઘટે છે અને કઈ રીતે આપણો વોચ ટાઈમ એડ થાય છે. વિડીયોમાં મિત્રો ધ્યાન આપજો અને ચેનલની અંદર નવા છો અને યુટ્યુબને લગતા કોઈ પણ વિડીયો જુએ છે તો આપણી ચેનલની અંદર દરેક વિડીયો તમને છે ને ગુજરાતીમાં મળી રહેશે. તો સૌથી પહેલાં તો મિત્રો તમને અહીંયા બે ફીચર મળે છે, અહીંયા વ્યૂઝ છે અને અહીંયા વોચ ટાઈમ છે. તો મિત્રો તમને ખ્યાલ છે કે અહીંયા તમારો જે વોચ ટાઈમ ઘટે છે તમને કઈ રીતે ઘટે છે? કારણ કે ઘણા લોકો કન્ફ્યુઝ થઈ જાય કે આપણે વોચ ટાઈમ માંડ માંડ બનાવીએ છીએ ને અહીંથી વોચ ટાઈમ કેમ નીકળી જાય છે. પહેલી વાત તો એ કે તમારી ચેનલ મોનોટાઇઝન કરવા માટે આપણે ચાર હજાર વોચ ટાઈમ ફરજિયાત જોઈએ છે અને તમારો ઓરિજિનલ વોચ ટાઈમ કઈ રીતે ને કઈ જગ્યાએ ગણવામાં આવે છે એ તમને કહી દઉં. અને એ પહેલાં એ પણ તમને કહી દઉં કે તમારી ચેનલને બાર મહિના ઉપર થઈ ગયું છે તો પણ વોચ ટાઈમ ઘટી શકે છે. બે ફીચર છે, કઈ રીતે ઘટી શકે છે એ તમને કહું. આ જે વોચ ટાઈમ છે ને મિત્રો દર મહિનામાં અઠ્યાવીસ દિવસમાં બદલતો રહેશે. તમે એવું વિચારતો કે અહીંયા બસો કલાક હતા અને અત્યારે અહીંયા કેમ પચાસ કલાક થઈ ગયા, તો મિત્રો અહીંયા ખાલી અઠ્યાવીસ દિવસનું તમને કાઉન્ટ દેખાય છે. અહીંયા લખેલું છે છેલ્લા અઠ્યાવીસ દિવસનું. ગયા મહિને તમને વધારે વ્યૂઝ મળ્યા હોય તો અહીંયા વોચ ટાઈમ તમને વધારે જોવા મળતો હોય અને અત્યારે હાલની અંદર તમારા વ્યૂઝ ડાઉન થયા હોય તો તમારો વોચ ટાઈમ પણ મિત્રો અહીંયા ઓછો દેખાતો હોય. બીજા નંબરમાં ચાર હજાર વોચ ટાઈમનું રિયલ વોચ ટાઈમ જોવા માટે અહીંયા ડોલરનું ઓપ્શન છે, તમારે એની ઉપર ક્લિક કરવાનું. રિયલ વોચ ટાઈમ જોવા માટે અહીંયા સૌથી નીચે જશો એટલે તમને ઓપ્શન મળશે, આ રિયલ વોચ ટાઈમ છે. જો તમે શોર્ટ વિડીયો બનાવો છો ને જે મેં તમને ઉપર ફીચર દેખાડ્યું ને અહીંયા તમને વોચ ટાઈમ દેખાડતો, પણ તમે શોર્ટ વિડીયો અપલોડ કરો છો તો શોર્ટ વિડીયોનો વોચ ટાઈમ અહીંયા તમને દેખાડતો હોય, પણ રિયલ યુટ્યુબ મોનોટાઇઝેશનમાં રિયલ જે શોર્ટ વિડીયોનો વોચ ટાઈમ છે ને એ ગણવામાં નથી આવતો. તમે લોકો શોર્ટ વિડીયોને લોંગ બંને અપલોડ કરતા હોય તો બંનેનો વોચ ટાઈમ અહીંયા દેખાડતો હોય, પણ મોનોટાઇઝેશન સેક્શનમાં આપણે જશું ને તો અહીંયા તમારો જે વોચ ટાઈમ છે ને શોર્ટ વિડીયોનો એડ થશે નહીં. કારણ કે મિત્રો ઘણા લોકોને ખબર જ નથી. ઘણા લોકો શોર્ટ વિડીયો બનાવે છે અને વોચ ટાઈમ કે ચાર હજાર અમારે થઈ ગયો છે, હવે મોનોટાઇઝેશન અપ્લાય થશે કે નહીં, પણ અપ્લાય કરવાનું મિત્રો તમને ઓપ્શન મળવાનું જ નથી. કેમ નથી મળવાનું? કારણ કે અહીંયા ચાર હજાર વોચ ટાઈમ અહીંયા તમારે શોર્ટ વિડીયોના વ્યૂઝ ગણવામાં આવે છે, વોચ ટાઈમ ગણવામાં નથી આવતો. હવે મિત્રો તમારી ચેનલની અહીંયા અહીંયા લખેલું છે લાસ્ટ ત્રણસો ને પાસઠ દિવસ.
લાસ્ટ ત્રણસો ને પાસઠ દિવસની અંદર જો તમે ચાર હજાર વોચ ટાઈમ બનાવી લો છો તો તમારો ચેનલ મોનોટાઈઝ થઈ શકે છે. હવે બાર મહિના ઉપર થયું છે તો અહીંયાથી પણ વોચ ટાઈમ તમારો ઓછો થતો રહેશે, કારણ કે જે પહેલા મહિનાની અંદર જે વોચ ટાઈમ તમારે આવ્યો હોય ને, સમજી લો કે પહેલી જાન્યુઆરીથી તમે ચેનલની શરૂઆત કરી છે અને આ બે હજાર પચીસની પહેલી જાન્યુઆરી આવે ત્યાં સુધીનો વોચ ટાઈમ તમારે બારસો થયો છે, તો એક જેવી રીતે એક એક દિવસનો અગાઉ આગળ વધે ને એવી રીતે એક એક દિવસનો તમારો વોચ ટાઈમ અહીંયાથી નીકળતો રહેશે અને જે અત્યારે હાલની સમયમાં તમે વિડીયો અપલોડ કરો છો એનો વોચ ટાઈમ એડ થતો રહેશે, પણ ટેન્શન લેવાની જરૂર નથી. પછી બીજા નંબરમાં તમારે રિયલ વોચ ટાઈમ તમે અહીંયાથી જોઈ શકો છો, પણ જો તમે એક પણ શોર્ટ વિડીયો અપલોડ ના કર્યો હોય ને તો જ, કારણ કે અહીંયા જે ફીચર છે ને ટેમ્પરરી તમને દેખાડે છે. કઈ રીતે આની ઉપર ક્લિક કરવાનું છે અને ક્લિક કરશો એટલે તમને અહીંયા ઓપ્શન મળશે, એની ઉપર વ્યૂઝ ઉપર તમારે એક વોચ ટાઈમ છે એની ઉપર ક્લિક કરવાનું. ક્લિક કરશો એટલે અહીંયા ત્રણસો પાસઠ દિવસનું ઓપ્શન છે, એની ઉપર તમે ક્લિક કરશો તો ત્રણસો પાસઠ દિવસનો કેટલો વોચ ટાઈમ છે તમને અહીંયા જોવા મળી રહેશે. અહીંયા તમારો ચાર હજાર વોચ ટાઈમ થયો છે અને તમે એવું વિચારો કે મોનોટાઇઝન થઈ જશે તો મિત્રો નહીં થાય. આ ટેમ્પરરી વોચ ટાઈમ તમારો દેખાડશે. યુટ્યુબનો રિયલ વોચ ટાઈમ જોવા માટે તમારે અહીંયા જે ડોલરવાળું ઓપ્શન છે ને એની અંદર જવાનું છે અને તમે વિડીયો શેના ઉપર બનાવી છે, શેના વિશે બનાવી છે એ વિડીયો તમારી ચેકિંગ થશે, તમે કઈ રીતે વ્યૂઝ મેળવ્યા છે, કઈ રીતે ચાર હજાર વોચ ટાઈમ બનાવ્યો છે એ બધું મિત્રો યુટ્યુબ ચેક કરશે. અહીં સ્પેશિયલ લખેલું છે, જુઓ અહીંયા તમે અહીંયા આ તારીખથી આ તારીખ સુધીના જે સપ્ટેમ્બરના વધુ ડેટા અહીંયા એની ઉપર ક્લિક કરો એટલે અહીંયા તમને ચોખ્ખું જોવા મળશે. જુઓ આ અપડેટ થવામાં એક અઠવાડિયું લાગી શકે છે. તમારી વિડીયોમાં જેટલા પણ વોચ ટાઈમ આવ્યો હોય ને યુટ્યુબ ચેક કરશે અને પછી જ અહીંયા એડ થશે મિત્રો. ડાયરેક્ટલી રિયલ વોચ ટાઈમ અહીંયા પણ એડ થતો નથી. એટલે મિત્રો ખાસ વિનંતી છે કે જ્યાં સુધી ચાર હજાર વોચ ટાઈમ નથી થતો ત્યાં સુધી તમારી ચેનલ મોનોટાઇઝન નથી થતી. અને જે લોકોને ઉપર અહીંયા વોચ ટાઈમ ઘટે છે તો ટેન્શન લેવાની જરૂર નથી. આ ફીચર મિત્રો માત્ર અઠ્યાવીસ દિવસનું છે. તમારો વોચ ટાઈમ અહીંયા ઘટેલો દેખાય તો એની ઉપર ક્લિક કરીને તમે અઠ્યાવીસ દિવસની જગ્યાએ નેવું દિવસ કરશો એટલે તમારો રિયલ વોચ ટાઈમ અહીંયા તમને આવી રીતે જોવા મળી રહેશે. એની ઉપર ક્લિક કરશો એટલે તમારો આગળ વોચ ટાઈમ કેટલો હતો અહીંયા જોવા મળી રહેશે. તો માહિતી કેવી લાગી કોમેન્ટ કરજો મિત્રો, અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો ટેકનીકલ જય ગોગાને, જેની અંદર યુટ્યુબ ચેનલને લગતી ટોટલ માહિતી તમને ગુજરાતીમાં સમજાવવામાં આવે છે. તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ટેકનીકલ જય ગોગાને મિત્રો.